આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના શ્રીરામ મંદિરની પ્રતિષ્ઠાના દિવસે રાજ્ય સરકાર દ્વારા જાહેર રજા અપાય તેવી માંગ કરાઈ. આગામી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના અયોધ્યામાં ભગવાન શ્રીરામના નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે સમગ્ર દેશ સાથે ગુજરાતમાં પણ ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે, ત્યારે તે દિવસે અયોધ્યામાં હાજરી આપવી શક્ય નથી, પરંતુ દરેક શહેર ગામના મંદિરોમાં ઉત્સવ ઉજવવામાં આવશે, ત્યારે રાજ્યના કર્મચારીઓ પણ ઉમંગભેર સહભાગી થઈ શકે તે માટે આગામી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રાજ્ય સરકાર જાહેર રજા જાહેર કરે તેવી માંગ કચ્છ જિલ્લા પંચાયત ચોથા વર્ગ કર્મચારી મંડળના પ્રમુખ બિપિન ગોર, ઉપપ્રમુખ સંજય રાઠોડ તથા મંત્રી પરિતોષ જોશી દ્વારા માંગ કરવામાં આવી છે.